ટેકનોલોજીના આ યુગમાં હજારો લોકો સાયબર ફ્રોડનો શિકાર થતા હોય છે જેનાથી પૈસા પરત મળવાની સંભાવનાઓ ઓછી થઈ જતી હોય છે પ્રજાજનોને ઓનલાઈન ફ્રોડનો શિકાર થતાં અટકાવવા ડાંગ જિલ્લા પોલીસ અધિક્ષક યશપાલ જગાણિયાના અધ્યક્ષસ્થાને પ્રેસ મીટી યોજાઈ હતી જેમાં જિલ્લા પોલીસ વડાએ ઓનલાઈન ફ્રોડ થાય તો 1930 ત્રીસ પર તુરંત કોલ કરવા જણાવ્યું સમગ્ર ગુજરાતમાં છેલ્લા છ મહિના દરમિયાન પચાસ હજારથી વધુ અલગ અલગ ઓનલાઈન ફ્રોડ થયાની ફરિયાદો ઓગણીસો ત્રીસ હેલ્પલાઇન નંબર પર નોંધાઈ છે જેમાં એકસો દસ કરોડથી વધુની રકમ ફ્રીઝ કરવામાં આવી છે જે કોર્ટના હુકમ બાદ લોકોને પરત કરવામાં આવશે ડાંગ જિલ્લામાં પણ છેલ્લા છ મહિના દરમિયાન થી વધુ અલગ અલગ ઓનલાઈન ફ્રોડ થયા અંગેની ફરિયાદો નોંધાઈ છે જે કોર્ટની પ્રક્રિયા બાદ અરજદારોને રકમ પરત કરવામાં આવશે તેમજ અજાણી લિંક પર ક્લિક કરવું નહીં તેમ જિલ્લા પોલીસ વડા યશપાલ જગાણિયાએ જણાવ્યું હતું આજના ટેકનોલોજી ટેકનોલોજીના જમાનામાં ખૂબ બહોળા પ્રમાણમાં ઓનલાઈન બેન્કિંગ અને ઓનલાઈન શોપિંગ વગેરેનો ઉપયોગ વધી રહ્યો છે લોકો મોબાઈલ દ્વારા ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન કરતા હોય છે જેને લઈને આજે સાયબર ક્રાઇમમાં ખૂબ ફ્રોડનો વધારો જોવા મળ્યો છે છેલ્લા પાંચ મહિનામાં સમગ્ર રાજ્ય આપણા ગુજરાતના સમગ્ર રાજ્યમાં પચાસ હજારથી વધુ કોલ ઓગણીસ ત્રીસ નંબરની સાયબર હેલ્પલાઇનમાં આવે છે અલગ અલગ ફ્રોડના અને જેમાં પાંચસોથી વધુ કરોડ રૂપિયાનું ફ્રોડ થયેલું જાણવા મળે છે આમાંથી લગભગ એકસો દસ કરોડથી વધુ અમાઉન્ટ ઓલરેડી ફ્રીઝ કરવામાં આવી છે અને જેને કોર્ટના હુકમ બાદ જે તે વ્યક્તિને પરત કરવામાં આવશે પરંતુ એક ધ્યાન ધ્યાનમાં લાવવા બાબતે એક જણાવવામાં આવે છે કે આજના જમાનામાં જે અલગ અલગ પ્રકારના ફ્રોડ થતા હોય છે બેન્કિંગ ફ્રોડ હોય છે ઓનલાઈન શોપિંગ ફ્રોડ હોય છે હોટલ કે ટ્રાવેલ્સ બુકિંગ રેલવેની ટિકિટના બુકિંગ આવા બુકિંગના ફ્રોડ થતા હોય છે ખોટી પ્રોફાઇલ બનાવીને સોશિયલ મીડિયા જેમ કે ફેસબુક ટ્વિટર ઇન્સ્ટાગ્રામ વગેરે ઉપર ખોટી પ્રોફાઇલ બનાવીને પણ ફ્રોડ થતા હોય છે આવા લોન લોન મેળવવા માટેની ખોટી એપ બનાવીને એસએમએસમાં ઓટીપી અને એપની લિંક મોકલાવીને ફીક વેબસાઇટ બનાવીને આવા અલગ અલગ પ્રકારના વીસથી પચીસ પ્રકારના અલગ અલગ ફ્રોડ થતા જાણવા મળ્યા છે તો ડાંગના પ્રજાજનોને આજરોજ અપીલ કરવામાં આવે છે કે આપની સાથે આ પ્રકારનો કોઈ પણ ફ્રોડ થયેલાનું જાણવા મળે તો તાત્કાલિક ઓગણીસ ત્રીસ નંબર ઉપર કોલ કરીને આપ આ બાબતે માહિતી આપો જેથી જો આપના એકાઉન્ટમાંથી નાણાં ફ્રોડના રૂપે કટ થઈ ગયા છે તો તાત્કાલિક ફીઝ થઈ જશે અને એ નાણાં આપને પરત આપવામાં આવશે આ સિવાય કોઈ પણ અજાણ્યા વ્યક્તિ તરફથી કોલ આવે ઓટીપી માંગવામાં આવે આપણા ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ કે બેંક એકાઉન્ટની ડિટેલ માંગવામાં આવે તો એ કોઈને પણ આપવી નહીં અને જો ભૂલથી ઓટીપી કે એવો અપાઈ ગયો અને નાણાંકટ થયો તો તાત્કાલિક ઓગણીસ ત્રીસ ઉપર જાણ કરવું જેથી આપની સાથે થયેલું ફ્રોડ અટકી શકે અને ફરી એકવાર આપ સૌને એ અપીલ કરવામાં આવે છે આવા કોઈપણ પ્રકારના કોલ આવે કોઈપણ પ્રકારના મેસેજ આવે તો તાત્કાલિક ઓગણીસ ત્રીસ કોલ કરીને સાયબર ક્રાઈમ હેલ્પલાઇન ઉપર જાણ કરો જેથી આપની સાથે કોઈપણ પ્રકારનું ફ્રોડ થતું અટકી શકે